અમરેલીના ગ્રામ્ય વિસ્તારો થયા પાણી પાણી, વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા. અમરેલીમાં એક કલાકમાં અનરાધાર વરસાદ ખાબક્યો હતો. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પાણી થયા હતા. અમરેલીના વડેરા, ભંડારિયા, માંગવાપાળ, બાબાપુર ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા હતા. વડેરા ગામથી કુકાવાવ જવાનો માર્ગ બાધિત થયો હતો. વડેરા નજીક વૃક્ષ ધરાશાયી થતા માર્ગ બંધ થયો હતો. વડેરા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. અમરેલીથી માંગવાપાળ જવાના માર્ગ પર નદી નાળા છલકાયા હતા. ધોધમાર વરસાદથી વિઝિબિલિટી ઘટી ગઈ હતી. amreli તાલુકાના મોટા આકડિયા ગામે સાંજના છ કલાકે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગની આગાહીને લઈને અતિશય બફારા બાદ સાંજના છ કલાકે ધોધમાર વરસાદ થયો હતો. મોટા આકડિયા ગામની શેરીઓ નદી માફક વહેવા લાગી હતી. મોટા આકડિયાથી amreli રોડ પર એક વૃક્ષ ધરાશાયી થવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. મોટા આકડિયા ગામના ખેડૂતોને કમોસમી વરસાદ થવાના કારણે ઉનાળુ પાક તલ, કાંગ, ડુંગળી જેવા પાકોમાં નુકસાની થવાનો ડર જોવા મળ્યો હતો.